નાના બાળકો હોળીનો આનંદ નિર્દોષ રીતે માણી શકે તે માટે ડોક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં સત્યમ અને તાનારીરી સંસ્થા દ્વારા રંગ, પિચકારી અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. Story report by Karan Vaghela, Bhuj.
જી દાદા, આજે બાળકોને કલર અને પિચકારીનું વિતરણ, કેવો ઉત્સાહ હતો, કઈ શાળાના બાળકો હતા?
નાના બાળકો હોળીનો આનંદ નિર્દોષ રીતે માણી શકે તે માટે ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં સત્યમ અને તાનારીરી સંસ્થાના માધ્યમથી અને ભાઈ શ્રી દર્શકભાઈ અંતાણીની રાહબરી હેઠળ નાના બાળકોને પિચકારી, રંગ અને નાસ્તાનું વિતરણ કરવામાં આવ્યું. આપે જોયું કે બધા જ બાળકોએ, વિદ્યાર્થીઓ અને વિદ્યાર્થિનીઓએ બહુ જ હોંશથી એનો સ્વીકાર કર્યો. આપણે સૌ જાણીએ છીએ તેમ હિન્દુ તહેવારો એનો મુખ્ય ઉદ્દેશ ઈશ્વરને પ્રસન્ન કરવાનો છે. ઈશ્વરને પ્રસન્ન કઈ રીતે રાખી શકાય? તો મારી દ્રષ્ટિએ બાળકો એ પ્રભુના પૈગંબરો છે. એ બાળકોના ચહેરા ઉપર આપણે કોઈ પણ રીતે ખુશી લાવી શકીએ તો આપણે ઈશ્વરની ભક્તિ કરી છે એમ કહી શકાય. તો એ શુભ આશયથી દર વર્ષે દિવાળી, હોળી, બધા મકર સંક્રાંતિ, બધા પ્રસંગોએ આપણે બાળકોને યાદ કરીએ છીએ. એ રીતે આજે બાળકોને યાદ કરવામાં આવ્યા.
ખાસ વડીલ છો, બાળકોને કયો સંદેશ દીધો? તહેવારની મજા સજાના બદલે એને લઈને કોઈ સંદેશ આપે આપ્યો?
હા, બાળકોને મેં ખાસ સંદેશ આપ્યો કે ભાઈ, જે પિચકારી અને રંગ અને ગુલાલ તમને આપવામાં આવે છે એ એ રીતે ઉડાડજો કે તમારી આંખમાં ન પડે. એટલું જ નહીં પણ કોઈ પણ રાહદારીની આંખમાં ન પડે, અડોશી પડોશીની આંખમાં ન પડે અને કોઈ પણ માણસને કોઈ પણ રીતે ઈજા ન થાય એ રીતે હોળીનો આનંદ માણવાની તકેદારી રાખવા માટે બધા જ બાળકોને મેં ખાસ સૂચના આપી છે.